તો મહેસાણાના નાગલપુરમાં મંદિરમાં તોડફોડ કરવાનો સમગ્ર કેસ, પોલીસે ત્રણ શખ્સોની ધરપકડ કરી લીધી છે. ચીખલીગર ગેંગના ત્રણ શખ્સોની ધરપકડ કરાઈ છે. મહેસાણા શહેર બી ડિવિઝન પોલીસે ધરપકડ કરી છે. મંદિરમાં તોડફોડ કરી મૂર્તિને ખંડિત કરવામાં આવી હતી ને જેને જ લઈને આ સમગ્ર મામલે પોલીસે કાર્યવાહી કરી ત્રણ શખ્સોની ધરપકડ કરી છે.
એક જે પિકઅપ ડાલુ છે તેની અંદર ત્રણ વ્યક્તિઓ જે આ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે, તેઓ આ જ રોડની સાઈડમાંથી પસાર થતા થયેલા હોય તેવું અમારા બાતમીદારો દ્વારા જાણવા મળેલું હતું. આ વ્યક્તિઓને ગઈકાલે સાંજે પોલીસ સ્ટેશન લાવી તેઓની પૂછપરછ કરતા તેઓએ કબૂલેલું હતું કે તેઓ આ જગ્યાએથી પસાર થયા હતા તથા મંદિરમાં પ્રવેશી આ ઘટનાને તેઓએ અંજામ આપ્યો હતો. પોલીસે અત્યારે ઘટના સ્થળ ઉપર ત્રણેય આરોપીને લાવી અને કેવી રીતે આખી ઘટના બની હતી અને તેના માટે થઈ અને ઇન્વેસ્ટિગેશનમાં શું શું ઉપયોગી એવિડન્સીસ કલેક્ટ કરવા પડશે તે સમગ્ર બાબતે રિકન્સ્ટ્રક્શન પંચનામું કર્યું છે.